નમસ્કાર મિત્રો, સુખ દુઃખના અનેક પ્રસંગો માણસના જીવનમાં બનતા હોય છે. એ ક્રમ સતત ચાલ્યા જ કરતો હોય છે, પરંતુ અમુક દુઃખદ પ્રસંગો માણસના જીવનને હચમચાવી મૂકે છે. આવો જ એક દુઃખદ પ્રસંગ નાનકડા પાંડુરંગના જીવનમાં આવ્યો, જેની અસહ્ય વેદના બાળ પાંડુરંગે અનુભવી. એક રાત્રે ભોજન કરીને પાંડુરંગ ઓસરીમાં આવ્યા. રાતના લગભગ આઠ વાગ્યા હતા. આંગણાનું દ્રશ્ય જોઈને તે ત્યાં જ થંભી ગયા. આંગણામાં આઠ દસ લોકો હાથમાં ફાનસ લઈને બેઠા હતા. તેમની વચ્ચે કંઈ ખાસ વાતચીત પણ ચાલતી નહોતી. માત્ર તેમના ચહેરા પરનો ગંભીર ભાવ દૂરથી દેખાતો હતો. આ દ્રશ્ય પાંડુરંગ માટે તો અજાણ્યું જ હતું. રોજ રાત્રે જ્યારે અન્ના જ્ઞાનેશ્વરી કહી સંભળાવતા ત્યારે ગામવાસીઓ ફળિયામાં ભેગા થતા તે તો તે જાણતા હતા, પણ છેલ્લા કેટલાક દિવસોથી અન્નાનો એ નિત્યક્રમ અટકી ગયો હતો. તેમ છતાં આ બધા શા માટે આજે અહીં એકઠા થયા છે તેનો તે અંદાજ લગાવી શકતા નહોતા. ત્યાં એકઠા થયેલા લોકો પર એક નજર નાખીને પાંડુરંગ ઉતાવળે ઘરમાં ગયા અને તાઈ નર્મદા સાથે ફરી બહાર આવ્યા. આંગણામાં એકઠા થયેલા લોકોને બતાવી તેમણે તાઈને પૂછ્યું, આ બધા કોણ છે અને અત્યારે શા માટે આવ્યા છે? તેમના આવવાનું કારણ નર્મદા જાણતી હતી, પણ પોતાના ચહેરા પર તે બાબતનો જરાય અણસાર આવવા દીધા વિના તેણે કહ્યું, એમ જ આવ્યા હશે. એમ જ? એમ જ કેમ? પાંડુરંગ, તને ખબર છે ને કે છેલ્લા કેટલાક દિવસોથી અન્ના તેમને જ્ઞાનેશ્વરી સંભળાવી શકતા નથી, તેથી તેઓ અન્નાને મળી શક્યા નથી, એટલે આજે તેમને મળવા આવ્યા હશે. પણ અન્ના તો સૂઈ ગયા છે ને, જ્યારે જાગશે ત્યારે તેમને મળશે. ચાલ હવે આપણે સૂઈ જઈએ. નર્મદા સાથે પાંડુરંગ ઘરમાં ગયા. ઘરમાં ઘણું અંધારું હતું. અંધારામાં જેમ તેમ માર્ગ કાઢતા તેઓ બંને અંદરના ઓરડામાં આવ્યા. ત્યાં પલંગ પર અન્ના સૂતા હતા. એક ફાનસ ત્યાં ઝાંખો પ્રકાશ પાડતું હતું, જાણે તે પોતાની માટે જ પ્રકાશી રહ્યું હતું. નિંદ્રાધીન માણસને વળી બહારના પ્રકાશની શી જરૂર? નર્મદાએ પાંડુરંગને કાનમાં કહ્યું, ચાલ જઈએ, અન્નાની ઊંઘમાં ખલેલ પડશે. બંને જણ સૂવા માટે બીજા ઓરડામાં ગયા. પથારીમાં પડ્યા પડ્યા પાંડુરંગને ફળિયામાં ફાનસ લઈને બેઠેલા પેલા લોકો જ નજર સામે દેખાતા. બે ત્રણ દિવસ એમ જ ચાલ્યા કર્યું. દરરોજ રાત્રે હાથમાં ફાનસ લઈને ગામવાસીઓ આવતા અને ફળિયામાં બેસતા. પછી તેઓ ક્યારે જતા તેની પાંડુરંગને ખબર પડતી નહીં. સવારે તેઓ દેખાતા નહીં. પણ એક દિવસે સવારે આંગણામાં એકઠા થયેલા ગામવાસીઓને પાંડુરંગે જોયા. કેટલાક ફળિયામાં આવેલા ઝાડ નીચે બેઠા હતા, કેટલાક ઓસરીમાં બેઠા હતા.
ઓસરીમાં બેઠેલા મોટાભાગના લોકો જાણીતા હતા. આજે વહેલી સવારના પહોરમાં આ બધા શા માટે આવ્યા હશે તે તેમને સમજાયું નહીં. તેમણે આજીને તે વિશે પૂછી લીધું હોત, પણ ત્યારે આજીએ જ જરા ભારે અવાજમાં નર્મદાને કહ્યું, આને તું ગોખલેના ઘરે લઈ જા, આજે તેને ત્યાં જ રાખજે. નર્મદા પાંડુરંગને તરત જ ગોખલેના ઘરે લઈ ગઈ. ઘરમાં કંઈક અણઘટતું બની ગયું છે તેટલું સમજવામાં પાંડુરંગને વાર લાગી નહીં. અન્નાને કંઈક થયું છે તેવું તેમને સમજાયું, પણ શું બની ગયું છે તે તેમને સમજાતું નહોતું. તેમ છતાં હકીકત જાણી લેવા માટે તેમણે એક હરફ સુદ્ધા ઉચ્ચાર્યો નહોતો. ગોખલે કાકાને ઘેર સાંજ સુધી એ એમને એમ ગુપચુપ બેઠા રહ્યા. ગોખલે કાકાએ રમવા માટે રમતો આપી. પાંડુરંગે એમાં મન પરોવવાનો પ્રયત્ન કરી જોયો, પણ તેમનું મન તેમાં ચોંટતું નહોતું. ક્યારે ઘરે જઈને એકવાર અન્નાને જોઈ આવું એમ જ એમને થયા કરતું. ગોખલે કાકા જ્યારે તેમને ઘરે લાવ્યા ત્યારે સાંજ વીતી ગઈ હતી. ઘરના સભ્યોની સાથે તેને બીજા સગા સંબંધીઓ પણ દેખાયા. તાત્યા હતા, આઈ હતી, માત્ર તે બધામાં અન્ના દેખાયા નહીં. તેમનો પલંગ પણ દેખાયો નહીં. પલંગની જગ્યાએ લીપણ કરેલું હતું અને તેના પર એક દીવો ટમટમી રહ્યો હતો. દીવાની આસપાસ ઈંટો ગોઠવીને તેના પર એક ધાબળી ઊંધી મૂકી હતી. એ જ ઓરડામાં સ્ત્રીઓથી ઘેરાયેલા આજી બેઠા હતા. ફાનસના ઝાંખા પ્રકાશમાં પણ આજીના નેત્રોમાંથી નીતરતા આંસુ તેમને દેખાઈ ગયા. આજીનો આવો દેખાવ એ પહેલાં તેમણે કદી જોયો નહોતો. આગળ વધીને તે આજીને વળગી પડ્યા. તેવામાં તાત્યા ત્યાં આવ્યા અને પાંડુરંગને ઓસરીમાં લઈ ગયા. તેમને પોતાની પાસે બેસાડીને તાત્યાએ કહ્યું, પાંડુરંગ, આપણા અન્ના દેવલોક પામ્યા. એટલું કહેતા જ તેમની આંખો ભીંજાઈ ગઈ અને ગળું રૂંધાઈ ગયું. અન્ના દેવલોક પામ્યા એટલે તેઓ ક્યાં ગયા એ તેઓ સમજી શકતા નહોતા. હવે ફરી અન્ના ક્યારેય દેખાવાના નથી તેની તેમને કલ્પના નહોતી. તે સમજાય તેટલી તેમની ઉંમર પણ નહોતી. અત્યારે તો એમને એમ જ લાગ્યું કે અન્ના હાલમાં તેમનાથી દૂર ક્યાંક ગયા છે. તે પછીના દિવસોમાં તે આકુળ વ્યાકુળ દશામાં જ રહ્યા. કુંડલિકા નદીમાં અન્નાને તિલોદક આપ્યું ત્યારે પણ તેમને ન સમજાયું કે આમ શા માટે કરવામાં આવ્યું. ઉપરાંત શ્રાદ્ધના દિવસે અન્નાને મૂકીને મિષ્ટાન ખાવાનું યોગ્ય કહેવાય કે તે પણ તેમને સમજાયું નહીં. શ્રાદ્ધના દિવસે બનાવેલું મિષ્ટાન અન્નાને ઉપર પહોંચે છે એમ નર્મદાએ પાંડુરંગને સમજાવ્યું હતું, પણ ત્યારે તેમણે પોતાની શંકા પૂછી નહોતી. અન્નાના ગયા પછી તે વધુ બોલતા નહીં. હવે તેમને એક વાતની ખાતરી થઈ ગઈ હતી કે તેમના અન્ના પાછા ફરવાના નથી અને ફરી ક્યારેય તેમને મળવાના નથી. તો અન્નાની છત્રછાયા ગુમાવનાર નાનકડા પાંડુરંગની મનઃસ્થિતિની વાતો લઈને પાછા મળીશું આવતા રવિવારે. ત્યાં સુધી રાધે રાધે.